તો રેશન કાર્ડ ધારકોને અપાતી નોટિસ મુદ્દે કોંગ્રેસે વિરોધ કર્યો છે. સરકાર ગરીબ પરિવારને સાથે અન્યાય કરી રહી હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. જંબુસરના 25,000થી પણ વધુ કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે. રેશન કાર્ડ રદ કરવા ગરીબ આદિવાસી વર્ગ પર હુમલા સમાન કોંગ્રેસે ગણાવ્યું છે. તો અલગ અલગ જિલ્લામાં સરકારે જે રેશન કાર્ડને લઈ કાર્યવાહી હાથ ધરી છે તેને લઈ અને કોંગ્રેસે ગરીબ આદિવાસી વર્ગ પર હુમલા સમાન ગણાવ્યું છે.
દોહરા માપદંડવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર વાલિયા તાલુકાના હજારો રાશન ધારકોને મામલતદાર દ્વારા નોટિસ આપવામાં આવી છે. મને મળતી માહિતી મુજબ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આ પ્રમાણેની નોટિસો આપવામાં આવી છે અને એનએફએસએમાંથી આવા રેશન કાર્ડ ધારકોને દૂર કરવાની કામગીરી સરકાર દ્વારા હાથ ધરાયેલી છે, જેને સંપૂર્ણપણે અમે વખોડી કાઢીએ છીએ.
જેમ કે 25 લાખથી વધારે આવક છે, 6 લાખથી વધારે આવક છે, 1 હેક્ટર કરતાં વધારે જમીન ધારણ કરે છે, કંપનીના ડાયરેક્ટરો છે, તેવા 25,000 ઉપરાંત રેશન કાર્ડ ધારકોને હાલ નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહેલ છે. પાત્રતા ધરાવતા નથી તેવા તમામ કાર્ડ ધારકો પોતાનું રેશન કાર્ડ નોન એનએફએસએ કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે.